નીતા ચાદરથી ચહેરો ઢાંકીને હિબકા ભરી ભરીને રડી રહી હતી ત્યારે તેના સાસુ રમીલાબેન ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તેમના રૂમમાંથી રડવાનો અવાજ સાંભળ્યો એટલે તેઓ ઝડપથી રૂમ તરફ આગળ વધ્યા અને દરવાજાને ધક્કો મારવા લાગ્યા, પરંતુ દરવાજો અંદરથી બંધ હતો. આ જોઈને રમીલાબેન ડરી ગયા અને દૂરથી દરવાજો ખખડાવતા તેમની પુત્રવધૂને બોલાવવા લાગ્યા. સાસુને ગભરાયેલા જોઈને નીતાએ ગભરાઈને પોતાના આંસુ છુપાવવાનો પ્રયાસ કરતા દરવાજો ખોલ્યો. દરવાજો ખોલતાની સાથે જ રમીલાબેને કહ્યું, શું થયું? તું કેમ રડી રહી છે? અને ફરીથી પણ કહ્યું. આ સાંભળતા જ નીતા તેમની સાસુને વળગીને જોર જોરથી રડવા લાગી. તો રમીલાબેન ચિંતિત થઈ કહેવા લાગ્યા, શું વાત છે? તેમને શાંત કરવાનો પ્રયાસ કર્યો અને કહ્યું, દીકરી, મને કહે, મારો જીવ નીકળી રહ્યો છે. ત્યારે નીતાએ રડતા રડતા રમીલાબેનના હાથમાં કાગળ મૂક્યો. રમીલાબેન અભણ હતા તેથી તે વાંચી શક્યા નહીં. તેમણે નીતાને પૂછ્યું, આ શું છે વહુ, વાંચીને કે મને, બધું બરાબર તો છે ને? મારો જીવ નીકળી રહ્યો છે. આટલું કહીને રમીલાબેન હાથ પકડીને પલંગ પર બેસી ગયા. ત્યારે નીતાએ કહ્યું, માં, તમારા દીકરાએ મને આ છૂટાછેડાના કાગળ સહી કરવા માટે આપ્યા છે અને કહ્યું છે કે આ કાગળ પર સહી કરી મને પાછા આપી દે, હવે તારી સાથે નથી રહી શકતો. આટલું કહીને નીતા ખૂબ રડવા લાગી. ત્યારે રમીલાબેન તેને સાંત્વના આપી અને કહ્યું, અરે કેવી રીતે નથી રહી શકતો? શું આ કોઈ ઢીંગલા ઢીંગલીનો ખેલ છે કે છૂટાછેડા આપી દે? તારી સાથે ન રહી શકે તો કોની જોડે રહેશે? આ છોકરાઓને તો વધારે પડતું દિમાગ ચાલી રહ્યું છે. પણ ચિંતા ના કર દીકરા, તારા પિતાજી સાથે વાત કરીશ, તેઓ તેને સમજાવશે. મને ખબર છે કે તે હજુ ભોળો છે, હું તેને સમજાવીશ તો તે સમજી જશે. ચિંતા ના કર, હું તારી સાથે જ છું, તું કેમ ચિંતા કરે છે? છૂટાછેડાના કારણોએ શારદાબેનના કપાળ પર ચિંતાની ઊંડી રેખા મૂકી દીધી હતી. તેઓએ બધા કાગળ લીધા અને નીતાને સાંત્વના આપી રૂમમાંથી બહાર નીકળી ગયા. રમીલાબેન જમ્યા નહીં. પછી રવજીભાઈ આવ્યા અને જોયું કે સૂઈ રહ્યા છે તો તે ત્યાં બેઠા અને વિચારવા લાગ્યા, વિપુલને શું થયું છે? તે આવું કેમ કહી રહ્યો છે? તેને આજે સાંજે આવવા દો, પોતે તેની સાથે વાત કરશે. નીતા અમારા બંનેનું જીવન છે. જ્યારથી તે આવી છે ત્યારથી અમારા ઘરમાં ઘણું બધું બદલાઈ ગયું છે. તે અમારી ખૂબ કાળજી રાખે છે અને તે દેખાવમાં ખરાબ પણ નથી. આ વાતો રમીલાબેનના મનમાં ચાલી રહી હતી ત્યારે રવજીભાઈ ઊભા થયા અને જોયું તો ખૂબ જ ચિંતાતુર મુદ્રામાં તેમના પગ પાસે પકડીને બેઠા હતા. અરે શું થયું રમીલા, તું ક્યાં બેઠી છે? આરામ કરી લેતી. જ્યારે રવજીભાઈએ કહ્યું ત્યારે રમીલાબેને ચિંતાતુર સ્વરમાં બોલ્યા, મારા જીવનમાં ક્યાં લખાયેલો છે આરામ? હવે તો મર્યા પછી જ આરામ મળશે. અરે આજે તું આવી કેમ વાતો કરે છે? મરે તારા દુશ્મન, તું મરીને મારી વૃદ્ધાવસ્થા બગાડવા માગે છે? તને ખબર નથી તારા વગર બે દિવસ પણ ના જીવી શકું હું.
વાત કર, બધી વાતો મને કે, તું તારા હાથમાં પકડીને બેઠી છે, મને બતાવ તો. ત્યારે રમીલાબેન કાગળ આપતા ચિંતાના સ્વરમાં કહ્યું, હું બેઠી બેઠી પોતાને કોશી રહી છું કે મેં આવા બાળકને જન્મ આપ્યો. જુઓ, તમારા દીકરાએ છૂટાછેડા કાગળ વહુને સહી કરવા માટે આપ્યા છે. તું શું કહી રહી છે? છૂટાછેડા? મને પણ જોવા દે. તું આ વૃદ્ધ માણસ જોડે મજાક તો નથી કરી રહી ને? આપણો દીકરો અને છૂટાછેડા? પાગલ થઈ ગયો કે શું? રવજીભાઈએ ધારણા કરતા રમીલાબેનને કહ્યું ને કાગળ લીધો અને વાંચવા લાગ્યા. પણ વાંચતાની સાથે જ તેઓ ચોંકી ગયા અને કાપીને કાગળને જોતા રહ્યા. તેમની આંખો આંસુથી ભરાઈ ગઈ. તેમણે ચશ્મા ઉતારી આછું લૂછતા થોડી હિંમત ભેગી કરીને કહ્યું, વિપુલ ક્યાં છે? તેને મારી પાસે બોલાવો, મારે તેની સાથે વાત કરવી છે. તેનામાં આટલી હિંમત ક્યાંથી આવી ગઈ? ત્યારે રમીલાબેને કહ્યું, અત્યારે ઘરે નથી, આવશે ત્યારે હું તેમને બોલાવીશ. ઠીક છે, હવે તું જા અને મને એક કપ ચા બનાવી આપ, મને માથું દુખવા લાગ્યું છે. એટલે રમીલાબેન ઊભા થયા અને રસોડામાં ગયા. પણ જેવા તેમણે વાસણ હાથમાં લીધું અને કહ્યું, માજી, તમે મને કહી દીધું હોત તો. આ તમારા કામકાજના દિવસો છે? આરામ કરો, હું અહીં છું ત્યાં સુધી તમે કોઈ કામ નહીં કરો. આ શબ્દો સાંભળીને રમીલાબેનની આંખો આંસુથી ભરાઈ ગઈ અને તેમને ગળે લગાવીને કહ્યું, દીકરી, તું લાંબુ જીવે, ભગવાન બધાને આવી વહુ આપે. આટલું કહીને રમીલાબેન બહાર આવ્યા. થોડીવાર પછી નીતાના સાસુ અને સસરા માટે બેઠક રૂમમાં ગરમા ગરમ ચા લઈ આવી. તો રવજીભાઈ તેને અટકાવીને કહ્યું, નીતા બેટા, આ બધું શું છે? તે મને પહેલાં કેમ કંઈ કહ્યું નહીં? ત્યારે તેમને અટકાવીને કહ્યું, પપ્પા, તમે ચા પીવો અને સૂઈ જાઓ, તમારા માથા પર મલમ લગાવી દઉં છું. આપણે આ બાબત વિશે પછી વાત કરીશું, પહેલાં સ્વાસ્થ્ય જરૂરી છે. તો રવજીભાઈ ચા પીવા લાગ્યા અને નીતા મલમ લેવા તેના રૂમમાં ગઈ. ચા પીતી વખતે રવજીભાઈ તેમની પત્ની રમીલાબેનને કહે છે કે રમીલા, આપણી વહુ કેટલી ગુણવાન છે અને આપણો એક નાલાયક દીકરો છે, તેની સાથે રહેવા નથી માગતો. આવા નાલાયકોના તો લગ્ન જ ના કરાવવા જોઈએ. સાંજે વિપુલ ઘરમાં પ્રવેશતાની સાથે જ રવજીભાઈ એને બોલાવીને કહ્યું, વિપુલ, અહીં આવ, મારે તારી સાથે એક જરૂરી વાત કરવી છે. તેમનો અવાજ સાંભળીને સીધો પિતાજીના રૂમ તરફ ગયો અને આવતાની સાથે જ તેને કહ્યું, હા પિતાજી, તમે મને બોલાવ્યો? ત્યારે રવજીભાઈએ તેને કાગળ બતાવી અને કહ્યું, વિપુલ, આ શું છે? કાગળ લઈને વિપુલ આગળ થઈ ગયો અને કંઈ બોલ્યો નહીં. ત્યારે રવજીભાઈએ કહ્યું, જો વિપુલ, આજ સુધી આપણા પરિવારમાં ક્યારેય આવું બન્યું નથી જે તે કર્યું છે ને. શું તને વહુને છૂટાછેડા કાગળ આપતા શરમ ના આવી? અને જરાક વિચાર, આ તારા નિર્ણયથી સમાજમાં આપણું માન સન્માન શું રહેશે? અને પછી છૂટાછેડા આપવાનો કોઈ તો કારણ હશે કે નહીં? કે પછી મનમાં આ વાત આવી અને કહી દીધી કે મારે છૂટાછેડા લેવા છે? તારે લગ્ન નથી કરવા તો પહેલાં તારે ના પાડવી હતી ને? અત્યારે આ વાતનો કોઈ ફાયદો નથી. ત્યારે રમીલાબેન વચ્ચે બોલ્યા, મારી પાસે દીકરા દીકરાની વહુ નથી પણ સાક્ષાત લક્ષ્મી છે, જો તે આપણા ત્રણેયનું અને આ ઘરની ગરિમાનું પૂરેપૂરું ધ્યાન રાખે છે, તો તું દીકરા અમારા વૃદ્ધાવસ્થાને કેમ બગાડવા માગે છે?
દીકરા, કોઈ સમસ્યા હોય તો મને કહે, હું સમજાવી દઉં. પણ દીકરા, એવું કામ ના કર જેનાથી આપણે હસવાનું પાત્ર બનીએ. વિપુલ બધું સાંભળતો રહ્યો અને છેવટે ઊભો થયો અને ઊંચા અવાજે બોલ્યો, નીતા સાથે નથી રહેવું. તેને હવે આ ઘરમાં જોવા નથી માંગતો અને છૂટાછેડાના કાગળો પણ તૈયાર કરી લીધા છે. તેને તેના પર સહી કરવી પડશે. ત્યારે રવજીભાઈએ કહ્યું, ના, છૂટાછેડાનો કોઈ કારણ હોય છે. આપણે કોઈ પણ ખોટો આરોપ કેવી રીતે લગાવવી? પિતાજી, મેં નીતા સાથે લગ્ન કર્યા છે, તેથી જ્યારે હું ચાહું ત્યારે તેને છૂટાછેડા આપી શકું છું. તમે આમાં તેનો પક્ષ લઈ કેમ રહ્યા છો? વિપુલે ઊંચા અવાજે કહ્યું. ત્યારે એ પણ ગુસ્સામાં, શાબાશ દીકરા, તું તેનો પક્ષ લઈ રહ્યો છું. સાચું કહ્યું તે. જે સાચું છે તેનું પક્ષ ના લઉં અને તું ખોટો હોય તો પણ હું તારો પક્ષ લઉં કે તું મારો દીકરો છે. પણ હવે તું પણ મારી વાત ધ્યાનથી સાંભળ. નીતા હવે આ ઘરમાં જ રહેશે. ઠીક છે પિતાજી, તો તમે તેને આ ઘરમાં રાખવા માંગતા હોય તો રાખો, પણ હવે તમે પણ સાંભળી લો, મારા સપનાની રાજકુમારી રીના જ આ ઘરમાં આવશે. રવજીભાઈએ કહ્યું, ઊંચા અવાજે કહ્યું, સારું દીકરા, હવે હું સમજી ગયો કે મધમાખીના મીઠા મધના કારણે આવા કડવા શબ્દો બોલી રહ્યો છે તું. તું પણ કરી લે, જ્યાં સુધી અમે આ ઘરમાં છીએ ત્યાં સુધી આવું આ ઘરમાં નહીં થાય. એ કહેતા છૂટાછેડાના કાગળો ફાડી નાખ્યા. વિપુલ ગુસ્સામાં તેના બેડરૂમમાં ગયો. નીતા રૂમમાં બેઠી હતી અને તેમની વાતચીત સાંભળી રહી હતી. તેણે વિપુલને કહ્યું, સાંભળો, તમે મારા પિતાજી સાથે કેમ લડી રહ્યા છો? જો તમને મારી સામે કોઈ ફરિયાદ હોય તો તમે મને ખરાબ બોલો. જરા વિચારો કે તમારી આવી વાતોથી તેમને કેટલું દુઃખ થતું હશે. તમે એમના એકના એક લાડકા દીકરા છો. આ સાંભળીને ગુસ્સામાં બોલ્યો, શું કહે છે? માતા પિતા એ આજ સુધી મને ક્યારેય ખરાબ નથી કહ્યું. તેઓ આજે તારા કારણે મને આટલી વાતો કહી દીધી છે. પણ તું ધ્યાનથી સાંભળ, હું તને આ ઘરમાં એક ક્ષણ પણ નહીં રહેવા દઉં. મારા માતા પિતાને મારી પાસેથી છીનવી લીધા છે, તો હવે હું તું અહીં એક ક્ષણ પણ નહીં રહી શકે. એમ કહીને વિપુલે નીતાના વાળ પકડીને ઘરમાંથી બહાર કાઢી. ત્યારે નીતા રડતા રડતા તેને આવું ન કરવા આજીજી કરવા લાગી. આ દરમિયાન રમીલાબેન અને રવજીભાઈએ પુત્રવધૂનો અવાજ સાંભળ્યો ત્યારે રૂમ તરફ દોડી ગયા. તેમની પુત્રવધૂને આવી હાલતમાં જોઈને તેઓ ચોંકી ગયા. તેઓ વિશ્વાસ કરી શક્યા નહીં કે વિપુલ, તેમનો દીકરો, આવું કરી રહ્યો છે. ત્યારે રવજીભાઈએ ત્યાંથી બૂમ પાડીને કહ્યું, ઊભો રે વિપુલ, તારી હિંમત કેવી રીતે થઈ તેમના પર હાથ ઉપાડવાની? તું માણસ છે કે રાક્ષસ? આ ઘરમાં આમને નહીં રહેવા દઉં. વિપુલે પણ જોરથી બૂમ પાડી. ત્યારે રવજીભાઈએ કહ્યું, તું કોણ છે તેને ઘરમાંથી કાઢી મૂકનાર? આ ઘર મારું છે, આ ઘરમાં જ રહેશે. તો રાખો તેને તમારી સાથે. હવે સમજો આનું જાદુ તમારા માથા ઉપર ચડીને બોલે છે. વિપુલ, હવે તું આગળ એક શબ્દ પણ ન બોલતો. નજીકમાં ઊભેલા રમીલાબેને વિપુલના ગાલ પર થપ્પડ મારતા કહ્યું, ખબરદાર જો તે તારા પિતાજી માટે એક પણ શબ્દ બોલ્યો તો હું ભૂલી જઈશ કે તું મારો દીકરો છે. ક્યારેય સપનામાં પણ નહોતું વિચાર્યું કે તું આટલો નીચ કામ કરી શકે છે. વાળ છોડ, નહીં તો આ ઘર છોડવું પડશે. માતાના શબ્દો સાંભળીને નીતાના વાળ છોડ્યા અને તે ઘરની બહાર નીકળી ગયો. ઘરની બહાર નીકળતાની સાથે જ રમીલાબેન નીતાને ગળે લગાવીને માફી માંગી અને કહ્યું, દીકરી, મને માફ કરી દે. મને ખબર નહોતી કે મારો વિપુલ હવે મારો નથી રહ્યો. તું તેને પોતાનો સમજી રહી હતી અને આજે તેને આપણને અચાનક આવી રીતે છોડી ગયો.
પણ ચિંતા ન કર, જ્યાં સુધી તારા સાસુ સસરા જીવિત છે ને ત્યાં સુધી કોઈ તને આ ઘરથી અલગ નહીં કરી શકે. ત્યારે રવજીભાઈએ કહ્યું, સાંભળ રમીલા, આવા દીકરા કરતાં દીકરી સારી છે. આપણે બેકારમાં દીકરો દીકરો કરીને મરી જઈએ છીએ. જુઓ, આજે આપણો દીકરો આપણને છોડીને ચાલ્યો ગયો, પણ વહુ ચિંતા ના કર, તેને જવા દે, આ ઘર મારું છે હવે હું તેને તારા નામે કરી દઈશ. અત્યાર સુધી મને લાગતું હતું કે વિપુલ આ ઘરનો વારસદાર છે, પરંતુ તે તો વાયરસ નીકળ્યો. આ દરમિયાન વિપુલ નારાજ થઈને ઘર છોડીને તેની ગર્લફ્રેન્ડ રીના પાસે ગયો. રીનાએ તેનું સ્વાગત કર્યું અને તેની મુલાકાતનું કારણ જાણવા માંગ્યું તો વિપુલે તેને સ્પષ્ટ કહી દીધું કે હું મારા ઘરના માતા પિતા, પતિ પત્ની અને બધાને છોડીને તારી પાસે આવી ગયો છું. રીના કંઈ કહી શકી નહીં અને તેને પોતાના ઘરમાં આશ્રય આપ્યો. હવે રીના અને વિપુલ એક જ ઘરમાં સાથે રહેવા લાગ્યા. થોડો સમય આમ જ પસાર થઈ ગયો, પણ વિપુલને પોતાના કૃત્યનો પસ્તાવો ન થયો. રીનાનો સાથ મળ્યો પછી જાણે તે દુનિયામાં ખોવાઈ ગયો હતો. તે ભૂતકાળની ક્ષણોને ભૂલી જવા માંગતો હતો. બીજી બાજુ જ્યારે પણ તેના માતા પિતા નીતાનો ચહેરો જોતા તો તેને આશા રાખતા કે વિપુલનો ગુસ્સો જેવો શાંત થઈ જશે તો તે ઘરે પાછો આવી જશે. રમીલાબેન પણ વિચારતા હતા કે મારો વિપુલ તેનાથી પિતાથી દૂર રહી શકે, તેની વહુ પર ગુસ્સે થઈ શકે, પરંતુ તેની માતાથી દૂર નહીં રહી શકે. તે જરૂર પાછો આવશે અને તેના કાર્યો માટે માફી પણ માગશે. પરંતુ જ્યારે પંદરથી વીસ દિવસ પસાર થઈ ગયા તો તેમણે પોતાના સપના સાકાર થતા લાગ્યા. રવજીભાની ચિંતાઓ વધવા લાગી. એક દિવસ તેમણે નીતાના માતા પિતાને પોતાના ઘરે આમંત્રણ આપ્યું અને કેટલાક સંબંધીઓને પણ પોતાના ઘરે આવવાનું આમંત્રણ મોકલ્યું. આ અચાનક આમંત્રણથી બધા આશ્ચર્યચકિત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે આખરે શું છે? બધા સમયસર ઘરે પહોંચી ગયા. હવે કવિતા અને રમીલાબેન પણ સમજી શકતા ન હતા કે જેના મનમાં શું ચાલે છે. ત્યારે રવજીભાઈએ કહ્યું, આજે મારે તમારા બધા પાસેથી થોડી સલાહ લેવી છે અને નીતાનું ભવિષ્ય નક્કી કરવું છે. આ સાંભળીને નીતાના માતા પિતા અને બીજા બધા વિચારવા લાગ્યા કે કદાચ રવજીભાઈ તેમની વહુને કંઈ કહેવાના છે અથવા તેને ઘરમાંથી કાઢી મૂકવાના છે, તેથી જ તેમણે તેના માતા પિતાને પણ બોલાવ્યા છે. બધાના મનમાં એક જ ભાવ હતો કે આજકાલની છોકરીઓ ઘર સંભાળવા માગતી નથી. ત્યારે રવજીભાઈ ગંભીર સ્વરમાં કહ્યું, વેવાઈ, તમારા અને મારા બધા મહાનુભાવનું હું આજે મારા અને રમીલા વતી તમારા બધાની માફી માગું છું. ત્યારે અમે બંને મારા ઘરમાં રહેતા હતા ત્યારે મારા નાલાયક દીકરાએ મારી વહુનું અપમાન તો કર્યું, પણ તેના માતા પિતાની લાગણીઓને પણ ઠેસ પહોંચાડી અને તમારી સામે એ કહેવામાં કોઈ શરમ નથી કે મારી વહુ સીતા છે, પણ મારા વિપુલ ક્યારેય રામ નહીં બની શકે. તેને બીજી છોકરી માટે અને આ ઘર છોડી દીધું છે. કહેતા કહેતા રવજીભાઈની આંખોમાં આંસુ આવી ગયા અને તેથી તેમની સામે જોવા લાગ્યા. ત્યારે રવજીભાઈએ પોતાના આંસુ લૂછ્યા અને કહ્યું, આજે અમારે અમારી વહુના ભવિષ્ય વિશે તમારો અભિપ્રાય લેવાનો છે. આ ફક્ત મારી જવાબદારી નથી, પણ તમારા બધાને પણ જવાબદારી છે. આ સાંભળીને નીતાના માતા પિતાનું હૃદય તૂટી ગયું. તેઓ ત્યારે રવજીભાઈ તરફ જોઈ રહ્યા હતા તો ક્યારેક તેમની દીકરી તરફ અને વિચારવા લાગ્યા કે આટલું બધું થયું અને મારી દીકરીએ મને ક્યારેય કંઈ કહ્યું નહીં. થોડા સમય પછી તેમણે રવજીભાઈને કહ્યું, ભાઈ, શું તમે વિપુલને સમજાવ્યો નહીં કે પ્રતિષ્ઠિત પરિવારના લોકો આવા કામ નથી કરતા? તો રવજીભાઈએ કહ્યું, મેં અને રમીલાએ તેને ખૂબ સમજાવવાનો પ્રયાસ કર્યો પણ તે વાત સાંભળવા તૈયાર જ નથી. ત્યારે નીતાના પિતાએ કહ્યું, ભાઈ, તમે એકવાર અમારા બધાની સામે વિપુલને બોલાવી લેતા તો અમે તેને સમજાવીશું અને કદાચ અમારી વાત માની જાય તો? અમે વિપુલ અને વકીલ સાહેબ બંનેને બોલાવ્યા છે. જલ્દી આવતા હશે. તમે પણ તમારો પ્રયાસ કરી જુઓ, કોણ જાણે તમારી વાત માની લે તો? એમ કહીને રવજીભાઈ ત્યાંથી બીજા રૂમમાં ગયા. બધા એકબીજા જોડે વાતો કરવા લાગ્યા. અચાનક તેમના ઘરમાં દરવાજો ખુલતો જોયો તો વિપુલ સામેથી આવી રહ્યો હતો. આજે તેની ચાલ બદલાઈ ગઈ હતી. તેને જોઈને રમીલાબેન, દીકરા, અહીં આવીને મારી બાજુમાં બેસ. તું હજુ પણ મારાથી નારાજ છે? તેથી વિપુલ તેમની માતાની બાજુ પર બેસી ગયો. બધા લોકોને જોઈને તે ગુસ્સે થઈ ગયો અને વિચારવા લાગ્યો કે પિતાજીએ મને ગુનેગાર બનાવીને રાખ્યો છે. ઘરે નહીં પણ કેદીની જેમ કોર્ટમાં આવ્યો હોય એવું લાગે છે. તે આ વિચારી રહ્યો હતો ત્યારે વિપુલના ફૂઈએ કહ્યું, દીકરા, આ બધું શું છે? હવે તું મોટો થઈ ગયો છે અને પરિણીત છે. આ પ્રકારનું વિચારવું તને શોભતું નથી. બીજા લોકોએ પણ તેને પોતાની રીતે સમજાવવાનો પ્રયાસ કર્યો પણ એવું લાગતું હતું કે આ વાતોની તેના પર કોઈ અસર થતી ન હતી. ત્યારે તેને કહ્યું, હું તમારી પંચાયતમાં પડવા નથી માગતો. મારે જે કહેવું હતું તે કહી દીધું અને હું રીનાથી ખૂબ ખુશ છું. હવે હું તેને છોડી નથી શકતો. તેની વાત સાંભળીને નીતાના પિતાએ પૈસા લેવા વિનંતી કરીને કહ્યું, આવું ના કર, મારા પર દયા કર. એ ક્યાં જશે? હું કયા મોઢે ઘરે જઈશ? ગામને શું કહીશ? ત્યારે વિપુલે તેના સસરાને ધક્કો મારીને કહ્યું, તારે એની ચિંતા કરવાની શું જરૂર છે? આના માટે પિતાજી છે ને? આ સાંભળીને બધા જ ગુસ્સે થઈ ગયા. ત્યારે રવજીભાઈ વકીલ સાહેબ સાથે રૂમમાંથી બહાર આવ્યા અને તેમણે કહ્યું, નાલાયક, તારી પાસેથી હું શું અપેક્ષા રાખું? તને પ્રેમનું ભૂત વળગ્યું છે. તું એ છોકરી માટે તારો આખો પરિવાર છોડી શકે છે. તો આજે હું બધાની સામે એ પણ કહું છું કે આજથી હવેથી તારો આ ઘર અને પરિવાર સાથે કોઈ સંબંધ નથી. મારા ઘર, ઘરેણાં, પૈસા, મારા અને રમીલા પર તારો કોઈ અધિકાર નથી. મેં મારા વસિયતનામામાં બધું લખી દીધું છે. ઓકે સાહેબ, કાનૂની કાર્યવાહી પૂર્ણ. રવજીભાઈએ તરફ જોતા કહ્યું કે સાહેબ, એ તો પહેલેથી જ લખી દીધી હતી. રવજીભાઈની તે વકીલે તેના સાક્ષીઓની પણ સહી લઈ લીધી હતી. પિતાની વાત સાંભળીને વિપુલે ગુસ્સામાં કહ્યું, તમારે જે કરવું હોય તે કરો, મારે હવે કોઈ સાથે લેવા દેવા નથી. આટલું કહીને વિપુલ ગુસ્સામાં ઘરની બહાર નીકળી ગયો. તેના ગયાની સાથે જ બધા દુઃખી હૃદયે ચાલ્યા ગયા. બધા ગયા પછી રવજીભાઈએ નીતાના પિતાને કહ્યું, અમને ખૂબ શરમ આવે છે પણ હવે તમે નીતાને તમારી સાથે લઈ જાઓ. તે અમારા તરફથી મુક્ત છે. નીતાના પિતા કંઈ બોલે તે પહેલાં નીતાએ તેની સાસુને ગળે લગાવીને કહ્યું, હું તમને છોડીને ક્યાંય નહીં જાઉં. તમે મારા માટે તમારા દીકરાનું બલિદાન આપ્યું અને હું હવે ઘરેથી ચાલી જાઉં હવે આ ઘર મારું છે. દરેકને આ વસ્તુ નથી મળતી. આજે હું ધન્યતા અનુભવું છું કે મને એક નહીં પણ બબ્બે માતા પિતા મળ્યા. તમે તમારા સિદ્ધાંતો માટે દીકરાને છોડી દીધો અને હું મારા ધર્મ ખાતર મારું પિયર છોડી રહી છું. એમ કહીને નીતાએ તેના પિતા તરફ જોયું અને કહ્યું, પિતાજી, તમે જાઓ. હવે આ ઘર મારું પોતાનું ઘર છે. આ માતા પિતા તમારા કરતાં વધારે છે, તેથી હવે મને તેમની સેવા કરવા અહીં રહેવા દો. તેમની દીકરીની વાતો સાંભળીને નીતાના પિતાએ તેને ગર્વથી ગળે લગાવીને કહ્યું, દીકરી, આજે હું ધન્ય થઈ ગયો. આજે તે ફક્ત તમારા ઘરનું જ નહીં પણ બંને ઘરોનું સન્માન બચાવ્યું છે. મને ખુશી છે કે તે આ ઘરને પસંદ કર્યું. ખુશ રહે મારી દીકરી. એટલું કહીને તેઓ પોતાના ઘરે જવા રવાના થયા. અહીં રવજીભાઈ ખૂબ ખુશ હતા કે તેમને આટલી સારી વહુ મળી. સમયની ગતિ આગળ વધતી રહે છે. હવે નીતાએ તેના સાસરિયાઓની પહેલાં કરતાં વધુ રીતે સંભાળ રાખવાનું શરૂ કર્યું. તેના સાસરીઓની પરવાનગી મળ્યા પછી તેને એક શાળામાં ભણાવવાનું શરૂ કર્યું. પરંતુ કહેવાય છે ને, ભૂત થોડા દિવસો માટે જ રહે છે. વિપુલ સાથે પણ કંઈક આવું જ બન્યું. જ્યારથી રીનાને ખબર પડીને તે પોતાના પરિવારને છોડીને આવ્યો છે, ત્યારથી તેમની સાથે ઝઘડવા લાગી અને એક દિવસ તેને એમ કહીને છોડી દીધો કે જ્યારે તું તારા જન્મ આપનાર માતા પિતાનો ના રહી શક્યો તો પછી તું મારો શું થવાનો? તું મારી સંપત્તિને પ્રેમ કરે છે. રીના ખૂબ જ અપમાન કરે છે. તેનું વર્તન જોઈને વિપુલને પોતાના કૃત્યનો પસ્તાવો થઈ રહ્યો હતો, પણ શરમના કારણે તે ઘરે પાછો જઈ શક્યો નહીં. કેટલાક વર્ષો આ રીતે જ પસાર થયા. અહીં એક દિવસ અચાનક રવજીભાઈને હૃદયરોગનો હુમલો આવ્યો અને તેઓ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. જ્યારે ગામ લોકોએ વિપુલને સમાચાર આપ્યા, તે ઉદાસ મને પોતાના ઘરે પહોંચ્યો. તેના પિતાને રાખવામાં આવ્યા હતા. તેને જોઈને પરિવારના બધા સભ્યો ચોંકી ગયા. વિપુલ બંધ આંખોમાં આંસુ સાથે પોતાના પિતા તરફ માથું નમાવીને તેમના પગે પડી ગયો અને ખૂબ રડવા લાગ્યો. થોડો સમય પછી જ્યારે તેઓ રવજીભાઈને લઈ જઈ રહ્યા હતા ત્યારે તેમને ખભો આપવા આગળ વધ્યો, ત્યારે તેની માતા રમીલાબેને તેને રોકીને કહ્યું, ઊભો રહે, હું મારા પતિને અજાણ્યા લોકોના ખભેથી વિદાય નહીં આપવી. તેમને પોતાનો દીકરો તેમને આપવા માટે છે. આ સાંભળીને બધા રમીલાબેન તરફ જોવા લાગ્યા. ત્યારે રમીલાબેન નીતાને બોલાવીને કહ્યું, નીતા બેટા, જા અને તારા પિતાની બધી વિધિઓ પૂર્ણ કર. તેઓ તેને પોતાનો દીકરો માનતા હતા, તેથી જ તેમના અંતિમ સંસ્કાર કર્યા. વિપુલ તેમની અંતિમ યાત્રામાં તો જોડાયો પણ પુત્ર હોવાની ફરજ નિભાવી શક્યો નહીં. અગ્નિ સંસ્કાર પછી બધા ઘરે પાછા ફર્યા, પણ વિપુલ ત્યાં જ બેસી રહ્યો અને તેના પિતાની સળગતી ચિતા જોતો રહ્યો. તેમનો બધો અભિમાન ચિતા સાથે રાખ થઈ ગયો. એને હાથ ઊંચા કર્યા અને આકાશ તરફ જોઈને વિચારવા લાગ્યો કે હે પ્રભુ, હું કેટલો કમનસીબદાર છું કે મારા બંને હાથ ભરેલા હોવા છતાં આજે ખાલી છે. ખરેખર મારી આ હાલત માટે પોતાને જ જવાબદાર છું. તમે મને કેવી રીતે માફ કરી શકો? આટલું કહીને વિપુલ ત્યાં જ બેસી ગયો અને બેઠા બેઠા ખૂબ રડવા લાગ્યો. આજે તેની પાસે પસ્તાવા સિવાય કંઈ બચ્યું ન હતું. પણ હવે પસ્તાવાનો શું ફાયદો, જ્યારે પોતે જ પોતાના પગ પર કુહાડી મારી દીધી હોય. તો તો મિત્રો, તમને વાર્તા કેવી લાગી? જો તમને વાર્તા ગમી હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. અને જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.